હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું દિલથી સ્વાગત છે મારા કિચન Menu n Meમાં. આજે આપણે બનાવીશું લગભગ બધાને ભાવતું જ હોય એવું ઢાબા સ્ટાઇલ પાલક પનીર, જે થોડી જ વારમાં બનીને તૈયાર થઈ જાય છે. ઢાબામાં જે રીતે પાલકની ગ્રેવી તૈયાર કરીને રાખે છે તેવી જ ગ્રેવી આજે આપણે બનાવતા શીખીશું, જેનાથી બે કામ થશે. ઢાબા જેવી ગ્રેવી તૈયાર થશે, સાથે સાથે પાલકનો કલર પણ જળવાઈ રહેશે. તો ચલો ફટાફટ બનાવીએ પાલક પનીરની ટેસ્ટી અને દેખામાં જોઈને જ ખાવાનું મન થાય એવી સબ્જી. તેના માટે અહીંયા મેં વજનમાં ત્રણસો ગ્રામ પાલક લીધી છે. જો જુડીમાં લઈએ તો એક મોટી જુડી લેવી અને નાની હોય તો બે જુડી લેવી. તો સૌથી પહેલાં પાલકના સ્ટેમ કાઢી તેને બોઇલ કરવાની છે. તેના માટે પાણી ગરમ કરી પાલક તેમાં ઉમેરતા જઈશું અને ફક્ત બે જ મિનિટ માટે આવી રીતે ફેરવતા જઈ ગરમ કરીશું, જેથી કોઈ જગ્યાએ પાલક કાચી ન રહી જાય. તો તમે જુઓ, પહેલાં પાલક કેટલી હતી અને ગરમ થયા પછી કેટલી થઈ ગઈ છે. તરત જ ફ્લેમ ઓફ કરી સ્ટ્રેનરમાં રાખી ગરમ પાણી કાઢી લેવું, જેથી ઓવરકુક ન થાય. તરત જ તેના પર ઠંડુ પાણી નાખવું. આમ કરવાથી કલર સારો આવશે. તમે બરફના પાણીમાં પણ નાખી શકો. અત્યારે આ પાલકને સાઈડમાં રાખી પેસ્ટ માટે કઈ વસ્તુ જોઈશે તે જોઈએ. તો અહીંયા મેં આઠથી દસ કળી લસણ, પાંચ લીલા મરચાં, બે ઇંચ જેટલો ટુકડો આદું, સાથે જ એક મીડિયમ સાઇઝનું ટામેટું કટ કર્યું છે. હવે આગળ આખા મસાલામાં ચાર લવિંગ, બે નાની ઇલાયચી, એક તમાલપત્ર, સાતથી આઠ કાળા મરી અને એક નાની ચમચી મીઠું લીધું છે. હવે ગ્રેવીની તૈયારી કરીએ. તેના માટે એક કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેમાં સૌથી પહેલાં બધા જ આખા ગરમ મસાલા અને લસણ, મરચાં અને આદું નાખી મિક્સ કરીશું. એક મિનિટ સ્લો ફ્લેમ પર સાંતળ્યા પછી બે મીડિયમ સાઇઝના કાંદાને સ્લાઇસમાં કટ કરી નાખવા. હવે આ બધી જ વસ્તુને ત્યાં સુધી સાંતળીશું જ્યાં સુધી કાંદાનો કલર આછો બ્રાઉન ન થઈ જાય. તો તમે જુઓ, આવો લાઇટ બ્રાઉન થાય પછી તેમાં ટામેટાં અને મીઠું નાખવું. બરાબર મિક્સ કરી ટામેટાં સોફ્ટ ન થાય ત્યાં સુધી ચડવા દેવું અને આ મિશ્રણને ઠંડુ કરવું. ઠંડુ થાય પછી મિક્સી જારમાં હાફ બોઇલ કરેલી પાલક અને પેસ્ટ માટે બનાવેલું મિશ્રણ નાખી ક્રશ કરવું. આમાં જરાય પાણી ઉમેરવાનું નથી. બોઇલ કરેલી પાલકમાં ઘણો બધો પાણીનો ભાગ છે, એ જ પાણીમાં સારી રીતે પેસ્ટ બની જશે. તો તમે જુઓ, આવી ઘાટી અને સરસ કલર સાથે આપણી પેસ્ટ પણ બની ગઈ છે. આ જ ગ્રેવી ઢાબામાં પહેલેથી જ બનેલી હોય છે. આ ગ્રેવીને સાઈડમાં રાખી સબ્જી બનાવવાની શરૂઆત કરીએ. તેની માટે એ જ કડાઈમાં પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરીશું. આ સબ્જીમાં તેલ વધારે લેશો તો પણ બહાર નહીં દેખાય, એટલે ઓછું તેલ હશે તો પણ ચાલશે. પછી એડ કરીશું નાની ચમચી જીરું, એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો, સાથે જ બે લીલા મરચાં. આમ તો પાલક પનીર બધાના ઘરમાં અલગ અલગ રીતે બનતી હોય અને બનાવવાની રીત પણ જુદી જુદી હોય. કાંદા અને મરચાં બરાબર સંતળાઈ જાય પછી તેમાં અડધી નાની ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા પાવડર અને એક નાની ચમચી લાલ મરચું પાવડર નાખી તરત જ બનાવેલી પાલકની ગ્રેવી નાખી ફટાફટ મિક્સ કરી લઈશું એકવાર. પછી એમાં થ્રી ફોર્થ કપ એટલે પોણો કપ પાણી નાખી એકવાર ફરીથી મિક્સ કરીશું. આ સબ્જીમાં થોડું જ પાણી નાખવું, નહીં તો ઘટ્ટ કરવા પાણીનો ભાગ બાળવામાં ખૂબ જ વાર લાગશે. કવર કરી ઉકળવા દઈશું પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર. ઢાંકણ ખોલી લાસ્ટમાં એડ કરીશું અડધી નાની ચમચી કસૂરી મેથી પાવડર, અડધી નાની ચમચી શેકેલા જીરાનો પાવડર અને અહીંયા મેં એક મોટી ચમચી કિચન કિંગ મસાલો લીધો છે, જેનાથી આ પંજાબી સબ્જીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. બે મોટી ચમચી ફ્રેશ ક્રીમ લઈશું. તમે ઘરની મલાઈ પણ લઈ શકો. મલાઈ નાખવાથી ટેક્સચર, સ્વાદ અને કલર ત્રણેય ખૂબ જ સારા આવે છે, એટલે બને તો મલાઈ સ્કીપ નહીં કરતા. મલાઈ બરાબર મેલ્ટ થઈ જાય પછી અહીંયા મેં બસો ગ્રામ પનીર લીધું છે, જેના મોટા સ્ક્વેર પીસ કર્યા છે, તે એડ કરીશું. હવે આ સબ્જીને ફક્ત પાંચ મિનિટ માટે ખુલ્લી રાખીને સીજવા દઈશું. તો પાંચ મિનિટ પછી તમે જુઓ, સબ્જી રેડી છે. આને ગરમા ગરમ સર્વ કરી શકો પરાઠા, રોટલી, કુલચા, નાન અને રાઈસ સાથે. મેં તો તમને આ શિયાળાની હેલ્ધી અને ટેસ્ટી ફટાફટ બનતી ઢાબા સ્ટાઇલ પાલક પનીરની રેસીપી બતાવી. જોયા પછી આજે જ તમે પણ આ સબ્જી બનાવો અને મને કમેન્ટ કરવાનું ન ભૂલો કે તમને આ ડિશ કેવી લાગી. ગમી હોય તો લાઇક અને શેર કરો અને મારી ચેનલ મેન્યુ એન્ડ મીને સબસ્ક્રાઈબ કરો. સાથે જ સાઈડમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી મારી બધી જ નવી નવી રેસિપીઝનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. મારી બધી જ રેસિપી ફટાફટ બની જાય તેવી અને ઘરના જ મસાલાથી બનાવતા બતાવું છું, જેથી તમે પણ સહેલાઈથી ઘરે બનાવી શકો. એટલે જ મારી બધી રેસિપી પૂરી જોજો. ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી ગુડ બાય.